કેમ વસ્તાભાઈ, તમે આટા મારો છો? જોને, કાંઈ આજ મજૂરી નથી મળતી. હા, તો હું તમને કામ સોંપું એ તમે કરશો? હા, હું કરીશ, જરૂર ને જરૂર. તમારે જંગલમાંથી લાકડા કાપી આવવાના છે. આલ્યો કુવાડી. આ ઝાડ કાપું કે આ ઝાડ કાપું? ના ના, આ ઝાડ તો સાવ સુકાઈ ગયેલું છે. આ ઝાડ મસ્ત છે, લીલું અને મોટું બધું. આને જ કાપું.
આ આ મને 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 કાપશું. મેં ભલા માણસ, મેં તમારું શું બગાડ્યું છે?
આ ઝાડને શું કામ કાપું? આ જો હું ઝાડ કાપીશ તો વરસાદ આવતો રૂકી જશે. જો હું ઝાડ કાપીશ, કાળ પડશે. જો હું ઝાડ કાપીશ તો પશુ પક્ષીઓ ક્યાં રહેશે? જો હું ઝાડ કાપીશ તો પશુ પક્ષીઓ મરી જશે. જો હું કે હું હવે વૃક્ષ નહીં કાપું અને દર મહિને એક વૃક્ષ વાવીશ. ચાલો બાળકો, હવે આપણે વૃક્ષ વિશે સૂત્ર બોલશું.
એક વૃક્ષ એક જીવન. વૃક્ષ આપણું ઘર છે. વૃક્ષ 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 વાવો, પર્યાવરણ બચાવો.
વૃક્ષ આપણે શાંતિ આપે છે.
વૃક્ષ એક જીવન છે. વૃક્ષ આપણને ફળ આપે છે.
વૃક્ષ વાવો, હરિયાળ લાવો.
વૃક્ષ આપણા મિત્રો છે.
સિંહ છે તો ગીર છે.
વૃક્ષ આપણે શુદ્ધ હવા આપે છે. વૃક્ષ આપણને છાંયો આપે છે. વૃક્ષ વરસાદ લાવો. વૃક્ષ આપણે પાણી આપે છે. વૃક્ષ લાકડું આપે છે.
વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે.
હરિયાળું ગુજરાત, સુખી ગુજરાત. વૃક્ષ આપણા જમીનના ફેફસા છે.